અંકલેશ્વર કામધેનુ એસેટ બિનઅધિકૃત મુકેલ ઇન્ડોનેશિયા કોલસો ઝડપી પાડી પાંચ ઇસમની ધરપકડ હતી. પાનોલી પોલીસે ચોક્કસ માહિતી આધારે ઇન્ડોનેશિયન ઇમ્પોર્ટ કોલસો સત્તર પોઈન્ટ એકત્રીસ લાખ રૂપિયાનો જપ્ત કર્યો હતો. ત્રણ ડમ્પર લોડર મશીન મળી કુલ ચોપન પોઈન્ટ એકત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત થયો હતો. પાનોલી પોલીસ મથકના પીઆઈ એસ એમ દેસાઈ તેમજ સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે બાકરોલ ગામ બાજુમાં આવેલા કામધેનુ એસેટ બેમાં પ્લોટ નંબર છ અને સાતમાં ગોડાઉન કમ્પાઉન્ડમાં ઇન્ડોનેશિયા ઇમ્પોર્ટ કોલસો વિપુલ માત્રામાં મંજૂરી વગર સંગ્રહ કરી રાખવામાં આવ્યો છે. જે માહિતી આધારે દરોડા પડતા ગોડાઉનમાં સંગ્રહિત કરેલા પંચાણું ટન ઇન્ડોનેશિયન ઇમ્પોર્ટ કોલસો મળી આવ્યો હતો, તેમજ ત્રણ ડમ્પરમાં એકસો આઠ ટન કોલસો નજરે પડ્યો હતો. જે અંગે ગોડાઉન સંચાલક પાસે જરૂરી પાસ પરમિટ તેમજ મંજૂરી માંગતા કોઈપણ દસ્તાવેજી પુરાવો રજૂ ના કરતા અંતે પોલીસે કુલ બસો ને ત્રણ પોઈન્ટ અડસઠ ટન ઇન્ડોનેશિયન ઇમ્પોર્ટ કોલસો જપ્ત કર્યો હતો, તેમજ ત્રણ ડમ્પર ટ્રક અને ઓલ લોડર મશીન જપ્ત કરી કુલ ચોપન પોઈન્ટ એકત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ સ્થળ ઉપરથી સમીર અલ્તાફ સૈયદ, આકાશ ગંગાદીન રાજપૂત, કવલજીત સિંહ, સભેગ સિંઘ, કુલવેન્દ્ર સિંહ, જસવંત સિંહ, સુગંધ કુમાર સુરેશ સિંહની ધરપકડ કરી હતી. તેમની પ્રાથમિક પૂછપરછમાં જથ્થો સુરત હજીરાથી ભરી દહેજ ખાતે પહોંચાડવાનો હોવાની કબૂલાત કરી હતી.